રાધનપુરમાં તહેવાર ટાણે ભારે ટ્રાફિક જામ, અનેક બસો ફસાઈ. પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે પર ચાર રસ્તા પર નવરાત્રિની આઠમના તહેવાર નિમિત્તે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આડેધડ વાહન પાર્કિંગના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. રાધનપુર હાઈવે પરનો આ ચાર રસ્તા વિસ્તાર ટ્રાફિકની ગીચતા માટે જાણીતો છે, જે તહેવારોના દિવસોમાં વધુ વકરે છે. આઠમના દિવસે વાહનોની અવરજવર વધતા અને ગેરકાયદેસર પાર્કિંગના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા. ટ્રાફિક જામના કારણે અનેક બસ પણ ફસાઈ ગઈ હતી, જેના કારણે મુસાફરો રસ્તા વચ્ચે અટવાયા હતા અને સમયસર ગંતવ્ય સ્થાને પહોંચી શક્યા ન હતા. વારંવાર સર્જાતી આ ટ્રાફિક સમસ્યાને કારણે સ્થાનિક વાહન ચાલકો અને રાહદારીઓમાં તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે ટ્રાફિક વિભાગ દ્વારા આડેધડ પાર્કિંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ઉપરાંત ચાર રસ્તા પર ટ્રાફિક નિયમન માટે કાયમી વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી લોકોને આ વારંવારની મુશ્કેલીમાંથી રાહત મળી શકે. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.